પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકામાં ધોધમાર વરસાદના પગલે ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. નીચાણવાળા ગામોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. પંચાસર ગામના લોકો માટે ચોમાસાનો વરસાદ આફતનો વરસાદ સાબિત થઈ રહ્યો છે. ભારે વરસાદ પડતા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા, તો ગામના જાહેર રસ્તાઓ પર ઠેર ઠેર જાણે તળાવો રચાયા છે. વરસાદે વિરામ લીધાના ત્રીજા દિવસે પણ આજે પાણી ઓસર્યા નથી. પરિણામે પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. ગામમાં ઘૂંટણ સુધીનું પાણી ભરાયેલું છે. ગંદા પાણીના કારણે મચ્છરોના ઉપદ્રવ અને રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. ગામની અંદર જ નહીં, પરંતુ ગામને જોડતા રસ્તાઓ અને ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. ગામમાં સતત પાણી ભરાયેલું રહેતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તંત્ર દ્વારા પાણી નિકાલની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
અમારે પંચાસર ગામની અંદર જ્યારે પણ વરસાદ થાય ત્યારે વર્ષોથી ઓછા તો 35થી 40 વર્ષની અંદર જે મેઇન રસ્તો છે ત્યાંથી ગામમાં જવાનો, બસ સ્ટેન્ડથી ગામમાં જવાનો, જ્યાં શાળાએ જવું પડે બાળકોને, અમારે ગામમાં ખરીદી કરવા જવું પડે, કેડ કેડ સુધીનું પાણી ભરાય છે. જેમાં શક્તિનગર સોસાયટી, ભરવાડવાસ, બજાણિયાવાસ, દેવી પૂજકવાસ તથા કોઈ પણ જાતને ગમે તે ઇમરજન્સીમાં ગામમાં જવું હોય તો જવામાં કેડ કેડ સમા પાણીની અંદર વધારે તકલીફ પડે છે.
અમારા પંચાસર ગામની અંદર વર્ષો જૂની પાણીના નિકાલની સમસ્યા છે. દરેક વર્ષે વરસાદ જ્યારે થાય છે ત્યારે પાણી નિકાલ થતો નથી. આજુબાજુમાં રહેતા બજાણિયાવાસ, શક્તિનગર 1, શક્તિનગર 2, ભરવાડવાસ, દેવી પૂજકવાસ, ઠાકોરવાસ, આ તમામ
ભુજમાં.